નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. કે એન્ડ ડી ઇવેન્ટ દ્વારા આ વર્ષે અમદાવાદના મમતા ફાર્મ પાર્ટી પ્લોટ, વૈષ્ણોદેવી સર્કલ પાસે ડોમ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિશે વધુ જણાવતા આયોજકે કહ્યું હતું કે આ વર્ષે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને નવરાત્રિમાં પણ કદાચ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તેને ધ્યાનમાં રાખીને અમે આ વર્ષે અમદાવાદમાં એકમાત્ર ડોમ ગરબાનું આયોજન કર્યું છે. આ ડોમ ગરબાનું આયોજન ખાસ કરીને ગરબાના ખેલૈયાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે, જેથી વરસાદ પડે તો પણ ખેલૈયાઓના રંગમાં ભંગ ના પડે અને ઉત્સાહથી સવાર સુધી નોન સ્ટોપ ગરબા રમી શકે. સાથોસાથ સરકારની સંપૂર્ણ ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને કોઈપણ જાતની અવ્યવસ્થા ન થાય તે પ્રમાણે આ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગુજરાતના ખ્યાતનામ સંગીત નિર્દેશક તથા કમ્પોઝર કેતન દવે અને તેમની સાથે તેમની ટીમ, જેમાં ગુજરાતી લોકગાયક પ્રસિદ્ધ એવા પિયુદાન ગઢવી, જેમને પ્લેબેક સિંગિંગ અને લોકગીત ગરબાઓમાં ખૂબ પ્રસિદ્ધિ મેળવી છે, એવા કિરણભાઈ ભેડા સોંગ સ્ટાર તરીકે પણ બિરુદ મળ્યું છે તથા એક સિંગર દેસાઈ માનસીબેન શાસ્ત્રી તથા આરતીબેન જોશી તેમજ નીરા દિવાન અને નમ્રતા રાજગોર સિવાય 22 પ્લેયરોની ટીમ અમદાવાદને તેમના સુરતાલના સંગમ સાથે ગરબે રમાડવા આવી રહ્યા છીએ. આ ગરબાનું મેનેજમેન્ટ હર્ષ અગ્રવાલ બાલાજી ઇવેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
કે નવ લાખ લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડ રાસ રમે, નવ લાખ લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડ રાસ રમે, મળ્યું મઢડ રાસ રમે, મારી મળ્યું મઢડ રાસ રમે, મળ્યું મઢડ રાસ રમે, મારી મળ્યું મઢડ રાસ રમે, નવ લાખ લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડ રાસ રમે. જય માતાજી, જય મોગલ. હું આપનો પિયુદાન ગઢવી અને ખાસ કે એન્ડ ડી ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ સરસ મજાના યુનિવર્સલ અમદાવાદી ગરબા 2024, એમાં અહીંયા એવી સરસ મજાની સરકારની બધી ગાઈડલાઈન, એટલે કે સીસીટીવી કેમેરાથી સુસજ્જ સ્થળ છે, પાર્કિંગની પૂરી વ્યવસ્થા છે, ફાયર સેફ્ટીને તમામ ધ્યાનમાં રાખી, સાથે મેડિકલ ટીમ, સાથે ઇન્સ્યોરન્સ એવો ઉતાર્યો છે, કલાકારથી લઈને ચોકીદાર સુધી હવ એમાં હમાઈ જાય. અહીંયા જે ફૂટપ્રિન્ટ આવે, જે પગ આવે, જે પગલાં આવે, એ પગલાંને પણ કાંઈ થાય તો એનો પણ ઇન્સ્યોરન્સ લઈ અને સિક્યુરિટીની સતત અહીંયા હિલચાલ રહેશે. સતત કેમેરાથી સૌને મોનિટાઈઝ કરવામાં આવશે, સૌની ઉપર ધ્યાન રાખવામાં આવશે. મેડિકલ ટીમ પણ અત્રે અવેલેબલ, ફૂડ સ્ટોલ પણ અત્રે અવેલેબલ, જે તમામ સરકારી ધારાધોરણના નિયમ પ્રમાણે સાથે જ એવડો મોટો ડોમ કે જેમાં વરસાદમાં એક ટીપું પલળાય નહીં, પણ માની ભક્તિમાં ભીંજાઈ શકો, તો એવી પલળી પણ ના શકાય અને આનંદથી ગરબા રમી શકીએ. સાથે જ અહીંયા 3થી લઈ અને 12 તારીખ સુધી નવરાત્રિ જ્યારે થવા જઈ રહી છે ત્યારે પહેલો દિવસ 3 તારીખ ગુજરાત પોલીસને અમે આવકાર્યા છે. તમામ પોલીસ બંધુઓ પોલીસ પરિવાર સાથે અહીં પધારી શકશે. સાથે પહેલી તારીખે પ્રી નવરાત્રિ છે, જેમાં ઓપન ટુ ઓલ, સૌ કોઈને જે ગરબા રમવા થનગની રહ્યા છે એઓને અહીંયા અમારા તરફથી હાર્દિક આમંત્રણ છે, મા અંબા તરફથી આમંત્રણ છે કે જેને જેને ગરબા કરવા હોય પહેલી તારીખે વહી આવજો બાપ. અહીંયા એકદમ એક રૂપિયા લીધા વગર સૌને ખાલી આનંદ પીરસવાનો છે. અમે સૌ ઓર્ગેનાઇઝર મિત્રો સૌ અને જેને જેવી મોજ આવશે એવી મોજ સાથે તમને બધાને મોજ આવે એના માટે થઈ આ ખાસ એક આયોજન યુનિવર્સલ અમદાવાદી ગરબા 2024 વૈષ્ણોદેવી સર્કલ પાસે મમતા ફાર્મ એન્ડ પાર્ટી પ્લોટ. તો આપ સૌ કોઈ 3થી 12 તારીખ સુધી અહીંયા રમવા આવજો, પધારજો. બુક my show પરથી આપના પાસીસ, ટિકિટ બધું બુક કરી શકો છો. અહીંયા પણ એ પણ વ્યવસ્થા રહેશે કે અહીંયા કે એન્ડ ડી ઇવેન્ટ્સ અને હાર્મની ગ્રુપ ઓફ મ્યુઝિક માના નવલા નોરતા, નોરતાની વાતું, વાતડિયું વિગદાડિયું, ઝીણઝીણી હાટડિયું, જેડા જેડા માનવ્યું, હેડી હેડી વાતડિયું, માનો આ પર્વ છે. અમે તો ચારણો જન્મથી પક્ષપાતી બની શરણ જનની તણું એક લીધું, અમે માને માનવાવાળા છીએ. અને એમાંય ગરબા ગાવાના ન હોય, ગરબા રમવાના ન હોય, ગરબા નિભાવવાના હોય. તમે નિભાવી શકો તો રમી શકો, રમી શકો તો ગાઈ શકો. અને એવા જ મારા મુરબ્બી સ્વર્ગસ્થ કવિરાજ એટલે જીતુદાનજી ગઢવી, જેમના લખેલા ગરબાઓ જ સ્ટેજ ઉપર અમે ઘણા ગાઈએ છીએ. અને ઘણા એમને કે કવિરાજ તમે આ ગરબા ક્યાંથી શીખો છો? અમે તો ઉદરમાંથી શીખીને આવ્યા છીએ. પણ કે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડા માના, ચોટીલે ડાકલા વાગ્યા, હાકે ડાકે સૌ ધૂણવાને લાગ્યા, હાકે ડાકે મહા, હાકે ડાકે સૌ ધૂણવાને લાગ્યા, ચંડમુંડ જાય જોન ભાગ્યા, ચામુંડા માના ચોટીલે ડાકલા વાગ્યા. આ ગરબો જેથી અમારા જીતુમામાએ લખ્યો, ત્યાંથી લખ્યું કે આગળ કે મારા કાનુડાના બાગમાં એ ચંપો ને ચંપે આવ્યા જો ફૂલ ફૂલ રે રે એ સાહેલડીનો સાહેબો મારો માને નહીં કેમ કેમ રે તારા હૈડા ઉદાસીમાં હોય. સરકારના નિયમને અમે ખૂબ આવકારી છે, કારણ કે વર્ષો પહેલાં અમે જ્યારે નાના નાના હતા ત્યારે 6-6 વાગ્યાથી ઘરે ગરબા ગઈને જતા અને સવારે સ્કૂલે નહોતા જતા.
આ મજા હતી. પણ સરકારે આવો સરસ નિયમ પાડ્યો છે તો થોડુંક મને એવું લાગે છે કે રાત ભલે તમે ખેંચાવી દીધી, પણ બીજે ત્રીજે સ્કૂલે જાનારા બાળકો છે એનું પણ કાંઈક વિચાર કરજો. કારણ કે અમે સ્કૂલે નહોતા જતા તો તરત ઘરે લેટર આવતા કે ભાઈ તમારા પાલ્યને મોકલો, આ પાલ્ય ભણ્યો ને એટલે ગાય છે, એટલે મૂળ બધા ગાયક નહીં થઈ જાય. એટલે બાળકોનું પણ થોડુંક વિચારજો. સરકારે બહુ સરસ કીધું છે કે 5 વાગ્યા સુધી રમો ગરબા, ગરબા આખી રાત જ હોવા જોઈએ, આનંદ જ છે. આપણી જોડે 5,500 ગરબા ભલામણ, 9 દી ગાય ને તો એકનો ગરબો બીજી વાર ન આવે, એટલા બધા ગરબા રમવાવાળા એવા છે. ગુજરાતીનું કાંઈ ખમીર ઘટતું જ નથી ભલામણ એક વાતમાં. પણ કાલ સવારે સ્કૂલે જવાવાળા બાળકોનું શું, એમના માટે થઈને સ્કૂલોને પણ સરકાર એવા આદેશ આપે અને નોકરિયાતનું શું, એ બધાનું ધ્યાન રાખી અને કદાચ 2-2 કલાક બધાને લેટ કરી દે તો વધારે સારું. આવું કરવું જોઈએ.
એટલે ટાઈમની સાથે આવી વધારે.
હા, ટાઈમની સાથે થોડીક રમત છે, પણ આમાં માતાજી છે એ સાચવી લેશે બધું.
બોલો અંબે માત કી જય. નમસ્કાર મિત્રો, હું છું કેતન દવે. અહીંયા જે અમે યજ્ઞ લઈને બેઠા છીએ નવરાત્રિનો, એક એવું કાર્ય કે જે આપણી પરંપરા, આપણી અસ્મિતા, આપણો વારસો, લોકગીત ગરબાની વણઝાર અને આપણી મૂળ પરંપરા છે ગરબીની, ઈ અને મંડળીનું સમન્વય એટલે યુનિવર્સલ અમદાવાદી ગરબા 2024. તો સર્વપ્રથમ તો ઉપસ્થિત સર્વે મારા મીડિયાવાળા મિત્રોનું હાર્દિક સ્વાગત, અભિવાદન. અત્યારે જ્યારે આયોજક અને લોકો સુધીનો સેતુ બનીને તમે બેઠા છો, તો અમારો પ્રયત્ન છે કે આપના માધ્યમથી જે સાચી રજૂઆતો, સાચી આપણી પરંપરા છે જેને અમે અહીંથી ઉજાગર કરવાના છીએ, જે અમારો પ્રયત્ન છે, તો આપ અમારી આ વાતને લોકો સુધી પહોંચાડો. મારી પડખે બેઠા છે કે એન્ડ ડી ઇવેન્ટ્સના મેઇન ઓર્ગેનાઇઝર ધારક જાની, તેમજ સંપૂર્ણ ઓર્કેસ્ટ્રા ટીમ, અમારા અભિન્ન અંગો જે લોકો અમારી સાથે ખડે પગે ઊભા છે એવા પણ વ્યક્તિત્વ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એઓનું પણ સ્વાગત, અભિવાદન. ધારકભાઈ એમના સ્થાનેથી એક આયોજક તરીકે.
માતાજી, હવે નવરાત્રિ દરમિયાન જે આયોજન કરવામાં આવેલું છે એમાં 1 ઓક્ટોબર 2024 એટલે કે પ્રી નવરાત્રિ ઓપન અમદાવાદ તમામ ભાઈઓ બહેનોને ફ્રી એન્ટ્રી અને ફ્રી પાસીસ આપણે પ્રોવાઈડ કરવાના છીએ. તો ખાસ તમામ ભાઈઓ બહેનો આ નવરાત્રિ આયોજનમાં માતાજીને આપણે વધાવીએ બધા સાથે મળીને. તો ઓપન અમદાવાદ ફ્રી એન્ટ્રી, ખાસ એ પ્રમાણે ધ્યાનમાં રાખીને તમામ ભાઈઓ બહેનો અમારી સાથે જોડાય. એના સિવાય 3 ઓક્ટોબર 2024 એટલે કે નવરાત્રિ પર્વનો પહેલો દિવસ, અમદાવાદ શહેર પોલીસને આપણે આમંત્રણ આપેલું છે. તમામ ડિપાર્ટમેન્ટ ઉપરી અધિકારીઓથી લઈને દરેક વર્ગના પોલીસ ડિપાર્ટમેન્ટના ભાઈઓ બહેનોને પોતાના પરિવાર સાથે પધારે એવી અમારી ભાવના છે. અને આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ પ્રસંગોમાં આપણા પોલીસ ભાઈઓ બહેનો બંદોબસ્તમાં હોય, કોઈ વાર તહેવારમાં પોતાના પરિવાર સાથે કોઈ પહોંચી ના શકતા હોય, તહેવારો તથા કોઈ પણ સાંસારિક પ્રસંગોમાં પણ પોતાની ડ્યુટીને લઈને જે લોકો પોતાના પરિવારને પણ સમય નથી આપી શકતા, એવા સમયમાં 3 ઓક્ટોબર 2024 નવરાત્રિ પર્વનો પહેલો દિવસ અમદાવાદ શહેર પોલીસ માટે ખાસ આયોજન કરેલું છે. તો તમામ પોલીસ ભાઈઓ બહેનોને, અધિકારીઓને ખાસ આમંત્રણ છે.
દાદાએ અને ધારકભાઈ અને કેયુભાઈ આપી દીધી છે, પણ તે છતાં મારે ખાલી એટલું જ કહેવું છે કે 1 તારીખે, પહેલી તારીખે પ્રી નવરાત્રિનું જે આયોજન કરેલું છે એમાં ફ્રી એન્ટ્રી છે, તો બધાને આમંત્રણ છે. ઓલ અમદાવાદી ઓપન એન્ટ્રી છે અને 3થી 12 તારીખનું આયોજન તો છે જ, તો બધા પધારજો. જય માતાજી, મહાદેવ હર.